સુરત આપના સસ્પેન્ડેડ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર રાજેશ મોરડિયા સામે ખંડણીના બે ગુના નોંધાયા બાદ અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો. એસીબી દ્વારા અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ. કોર્પોરેટર પાસે 60.50% અપ્રમાણસર મિલકત હોવાનું સામે આવ્યું છે. આ મિલકતની કિંમત 28,78,000 રૂપિયા હોવાનું સામે આવ્યું. કોર્પોરેટર તરીકે સેવા કાર્યકાળ દરમિયાન 1/4/2021થી 31/3/2025 સુધીમાં આ મિલકત ભેગી કરી હોવાનું સામે આવ્યું છે. 2 વર્ષ પહેલાં પાર્ટી વિરુદ્ધનું કામ કરવા બદલ પાર્ટીમાંથી રાજેશ મોરડિયાને આપ પાર્ટીએ સસ્પેન્ડ કર્યો હતો. ત્યારબાદ ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ તેના પર કાર્યવાહી ચાલી હતી. કોર્પોરેટર રાજેશ અને પંકજે વેપારીના ટેમ્પોરરી સ્ટ્રક્ચર તોડી નાખવાની ધમકી આપીને 7 લાખ માગવાની આક્ષેપો લાગ્યા હતા.
જે આજરોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ 2ના કોર્પોરેટર રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. જેમાં હકીકત એ મુજબ છે કે આજથી 6-8 માસ પહેલાં લેખિત અપ્રમાણસર મિલકતના આક્ષેપોવાળા એક અરજી હતી, જેની ડિટેલ ઇન્વેસ્ટિગેશનના અંતે આ રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓએ તેમની કાયદેસરની આવક ઉપરાંત 68.50% એટલે કે રૂપિયામાં 29,78,000 રૂપિયા જેટલી રકમની અવૈધ સંપત્તિ વસાવી હોવાની રેકર્ડ ઉપર આવતા તેઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું.
સર, કઈ પાર્ટીના છે અને બેંક લોકર પર ઓપરેટ કરવામાં આવશે? ઘરે શું તપાસ હાથ ધરાઈ?
તેઓના ઘરે પણ ઝડતી થશે, એમના બેંક લોકર શાના એ તમામ વિગતોની તપાસ થશે અને આ રાજેશ રાઘવજીભાઈ એ ગત ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીથી ચૂંટણી જીત્યા હતા એવું અમારી જાણકારીમાં પણ આવેલું.
સર, ઘરે તપાસ કરતા મળ્યા છે?
હાલ ઘરે એ મુદ્દે અમારી ટીમો કામ કરી રહી છે.